મિત્રો, શિયાળામાં કઈ એવી ભૂલો છે જે બિલકુલ પણ ના કરવી જોઈએ, નહીં તો તમારું સ્વાસ્થ્ય એટલું ખરાબ થઈ જશે કે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. આવું અમે નહીં, પરંતુ આપણું આયુર્વેદ અને આપણા જૂના પુસ્તકો કહી રહ્યા છે. અહીં અમે એવી 40 બાબતો તમને જણાવવા જઈ રહ્યા છીએ, જે બાબતોનું શિયાળામાં તમારે ચોક્કસપણે ધ્યાન રાખવાનું છે અને અહીં જણાવેલ ભૂલો તમારે બિલકુલ પણ કરવાની નથી. આ માહિતી આપણા આયુર્વેદના જૂના પુસ્તકો અને કોઠાસૂઝ પ્રમાણેની માહિતી છે, જે તમને જલ્દીથી બીજા કોઈ પણ માધ્યમમાં જોવા નહીં મળે, કારણ કે આ માહિતી ખૂબ જ ઉપયોગી એવી માહિતી છે. તો જરૂરથી આ વિડીયોને અંત સુધી નિહાળજો. ખાસ ભાઈઓ તથા બહેનો, આ વિડીયોને છેલ્લે સુધી જોજો. તો ચાલો એક પછી એક દરેક મુદ્દાઓની વાત કરી લઈએ. તો સૌ પ્રથમ નંબર 1થી શરૂઆત કરીએ. નંબર 1, હૃદયના દર્દીઓએ ઠંડી હવામાં ખુલ્લા ન ફરવું. ઠંડીથી હૃદયની નસો સંકોચાઈ જાય છે અને બ્લડ પ્રેશર અચાનક વધી શકે છે. આનાથી હાર્ટ એટેક કે સ્ટ્રોકનું જોખમ ઘણું વધી જાય છે. બહાર નીકળતા પહેલા મફલર, ટોપી અને ગરમ કોટ જરૂર પહેરવો. ખાસ કરીને સવારે 5થી 8 વચ્ચે ઠંડી હવામાં ન ફરવું. આ ભૂલ કરવાથી જાનલેવા પરિણામ આવી શકે છે. નંબર 2, બંધ બાથરૂમમાં ગીઝર ચાલુ રાખીને નાહવું ખૂબ જોખમી છે. ગીઝરથી કાર્બન મોનોક્સાઇડ વાયુ નીકળે છે, જે ગંધહીન હોય છે. આ વાયુ ઓક્સિજનનું સ્થાન લઈ લે છે અને ચક્કર કે બેહોશી આવી શકે છે. ઘણા કેસમાં મોત પણ થાય છે. ગીઝર બાથરૂમની બહાર કે બારી ખુલ્લી હોય ત્યાં જ ચલાવવું. ઠંડા દિવસોમાં આ ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. નંબર 3, રાત્રે ખુલ્લા પગે ફ્લોર પર ચાલવું નહીં. ઠંડા ફ્લોરથી શરીરની ગરમી ઝડપથી નીકળી જાય છે. આનાથી પગના સાંધાઓમાં દુખાવો અને શરદી થાય છે. ઘરમાં પણ હંમેશા મોજા કે ગરમ ચપ્પલ પહેરવા. રાત્રે પગ ઠંડા રહેવાથી ઊંઘ પણ બગડે છે. આ ભૂલ કરવાથી મહિલાઓને પીરિયડ્સમાં વધુ દુખાવો થાય છે. નંબર 4ની વાત કરીએ, ખાલી પેટે ઠંડી હવામાં બહાર નીકળવું નહીં. ખાલી પેટે ઠંડી હવા લાગવાથી પેટમાં ગેસ અને એસિડિટી વધે છે. સવારે થોડું ગરમ નાસ્તો કરીને જ બહાર નીકળવું. આ ભૂલ કરવાથી અલ્સરનું જોખમ વધે છે. ખાસ કરીને મહિલાઓને આ ભૂલ ના કરવી જોઈએ.
નંબર 5, રાત્રે બારી બંધ કરીને સૂવું નહીં. ઓરડામાં હવા ન આવે તો ઓક્સિજન ઓછો થાય છે અને સવારે માથું ભારે લાગે છે. થોડી બારી ખુલ્લી રાખો કે વેન્ટિલેશન રાખો. આ ભૂલ કરવાથી શ્વાસની તકલીફ અને ચક્કર પણ આવી શકે છે. ઠંડા દિવસોમાં આ ભૂલ ખતરનાક સાબિત થઈ શકે છે. નંબર 6, વધારે પડતા ગરમ પાણીથી સ્નાન ન કરવું. ખૂબ ગરમ પાણી ત્વચાના કુદરતી તેલને દૂર કરી દે છે. આનાથી ત્વચા ખૂબ જ શુષ્ક અને ખંજવાળવાળી બની જાય છે. ગરમ પાણીથી નહાવાના કારણે શરીરનું તાપમાન અચાનક બદલાઈ જાય છે. આનાથી માથું ભારે થવું કે ચક્કર આવવાની સમસ્યા થઈ શકે છે. સ્નાન હંમેશા હુંફાળા પાણીથી જ કરવું જોઈએ. નંબર 7, કસરત કર્યા પછી તરત જ ગરમ કપડાં ન કાઢી નાખવા. કસરત પછી શરીર ગરમ હોય છે અને પરસેવો નીકળ્યો હોય છે. તરત કપડાં કાઢી નાખવાથી ઠંડી હવા સીધી શરીરને લાગે છે. આનાથી તરત જ શરદી, કફ અને તાવ આવી શકે છે. કસરત પૂરી થયા પછી થોડીવાર આરામ કરીને જ પછી કપડાં બદલવા. ઠંડા દિવસોમાં આ ભૂલ ખૂબ જ નુકસાનકારક છે. નંબર 8, ઠંડીથી બચવા માટે આખો દિવસ ધાબળો ઓઢીને બેસી ન રહેવું. નિષ્ક્રિયતાના કારણે શરીરનું ચયાપચય ધીમું પડી જાય છે. આનાથી વજન વધે છે અને આળસ પણ વધે છે. થોડો સમય તડકામાં બેસવું કે ઘરમાં ચાલવું જરૂરી છે. આમ ન કરવાથી વિટામિન ડીની ઉણપ પણ થાય છે. ઠંડા દિવસોમાં નિષ્ક્રિય રહેવું ખતરનાક સાબિત થાય છે. નંબર 9, ઓછું પાણી પીવાની ભૂલ ક્યારેય પણ ન કરવી. ઠંડીમાં તરસ ઓછી લાગે છે, પણ શરીરને પાણીની જરૂર તો હોય જ છે. ડિહાઇડ્રેશન થવાથી ત્વચા, પાચન અને રોગપ્રતિકારક શક્તિ પર અસર પડે છે. દિવસ દરમિયાન ગરમ કે હુંફાળું પાણી નિયમિત પીતા રહેવું. આ ભૂલ કરવાથી કબજિયાતની સમસ્યા પણ વધી જાય છે. નંબર 10, ઠંડીમાં આવતા મોસમી શાકભાજી અને ફળોને ન અવગણવા. શિયાળામાં ગાજર, પાલક, સરસવ અને સંતરા જેવા પોષક તત્વોથી ભરપૂર ખાદ્ય પદાર્થો આવે છે. આમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે રોગપ્રતિકારક શક્તિને વધારે છે. આ ભૂલ કરવાથી શરીરની રોગ સામે લડવાની ક્ષમતા ઘટી જાય છે, જેથી ભરપૂર માત્રામાં આવા ફળો ખાવા. નંબર 11, રાત્રે સૂતી વખતે જરૂર કરતાં વધારે કપડાં ન પહેરવા. વધારે કપડાથી, ધાબળાથી શરીરનું તાપમાન પણ ખૂબ વધી શકે છે. આનાથી પરસેવો થાય છે અને પછી પરસેવો ઠંડો પડતા શરદી લાગી શકે છે. આનાથી સારી ઊંઘ પણ નથી આવતી. હળવા પણ ગરમ કપડાં પહેરીને સૂવું જોઈએ. ઠંડા દિવસોમાં આ ભૂલ ખૂબ જ નુકસાનકારક સાબિત થાય છે.
નંબર 12ની વાત કરીએ તેના પહેલાં દરેક ભાઈઓ તથા બહેનોને વિનંતી છે કે આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ જરૂરથી લખી નાખજો, જેથી તે ભગવાનની કૃપા તમારા પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, હવે નંબર 12ની વાત કરીએ. નંબર 12, મોઇશ્ચરાઇઝર લગાવવામાં આળસ ન કરવી જોઈએ. ઠંડી હવા અને ગરમ હીટરની અસરથી ત્વચા ખૂબ જ સુકાઈ જાય છે. મોઇશ્ચરાઇઝર ન લગાવવાથી ત્વચા ફાટી જાય છે કે લોહી નીકળવા લાગે છે. આ ભૂલ ખાસ કરીને પગની એડીઓ અને હોઠ માટે નુકસાનકારક છે. સ્નાન કર્યા પછી તરત જ મોઇશ્ચરાઇઝર લગાવી દેવું. ઠંડા દિવસોમાં આ ભૂલ સૌથી વધુ થાય છે. નંબર 13, ઠંડીના ડરથી સૂર્યપ્રકાશને ટાળવો નહીં. સૂર્યપ્રકાશ વિટામિન ડીનો મુખ્ય સ્ત્રોત છે, જે હાડકાં અને રોગપ્રતિકારક શક્તિ માટે જરૂરી છે. જો તમે તડકામાં ન બેસો તો વિટામિન ડીની ઉણપ થઈ શકે છે. દરરોજ 15થી 20 મિનિટ સવારના કે બપોરના હળવા તડકામાં બેસવું. ઠંડા દિવસોમાં આ ભૂલ ખૂબ નુકસાન કરે છે. નંબર 14, ઠંડી લાગતી હોય ત્યારે આલ્કોહોલનું સેવન ના કરવું. આલ્કોહોલ પીવાથી શરીરમાં ગરમીનો અહેસાસ તો થાય છે, પણ તે શરીરની ગરમીને ઝડપથી ઘટાડી દે છે. આનાથી હાઇપોથર્મિયા એટલે કે શરીરનું તાપમાન ઘટી જવું થવાનું જોખમ પણ વધે છે. ઠંડીમાં શરીરને ગરમ રાખવા આલ્કોહોલ ન પીવો. ઠંડા દિવસોમાં આ ભૂલ જાનલેવા પણ બની શકે છે. નંબર 15, ઠંડા પીણા અને આઈસ્ક્રીમ ખાવાની ભૂલ ન કરવી. શિયાળામાં ઠંડી વસ્તુઓ ખાવાથી ગળા અને શ્વસન તંત્રમાં કફ વધી શકે છે. આનાથી શરદી, ઉધરસ અને ગળામાં દુખાવો થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન હંમેશા ગરમ કે તાજા બનાવેલા ખોરાકને પ્રાધાન્ય જરૂર આપવું. ઠંડા દિવસોમાં આ ભૂલ સૌથી વધુ થાય છે. નંબર 16, વાસી ખોરાક ખાવાનું ટાળવું. ઠંડીમાં ખોરાક જલ્દી બગડતો નથી, પણ વાસી ખોરાકમાં બેક્ટેરિયા વધી શકે છે. આનાથી ફૂડ પોઈઝનિંગ કે પેટની તકલીફો થઈ શકે છે. હંમેશા તાજો અને ગરમ ખોરાક જ ખાઓ. આ ભૂલ પાચન તંત્રને નબળું પાડે છે. નંબર 17, ઠંડીમાં ચા કે કોફીનો વધારે પડતો ઉપયોગ ના કરવો. ચા કોફીમાં કેફીન હોય છે, જે શરીરને ડિહાઇડ્રેટ કરે છે. વધારે કેફીન પીવાથી ઊંઘ પણ બગડે છે અને એસિડિકતા વધે છે. હર્બલ ટી, સૂપ કે હળદરવાળું દૂધ પીવું વધુ ફાયદાકારક છે. ઠંડા દિવસોમાં આ ભૂલ ખૂબ નુકસાન કરે છે. નંબર 18, ઠંડીમાં રૂમ હીટરનો સતત ઉપયોગ ના કરવો. હીટરથી રૂમની હવા ખૂબ જ સુકાઈ જાય છે. આનાથી આંખોમાં બળતરા, ત્વચાની શુષ્કતા અને શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. હીટર ચાલુ હોય ત્યારે રૂમમાં પાણીનું એક વાસણ રાખવું કે હ્યુમિડિફાયરને વાપરવું. ઠંડા દિવસોમાં આ ભૂલ ખૂબ નુકસાન કરે છે.
નંબર 19, સવારે ઉઠીને તરત જ ઠંડુ પાણી ના પીવું કે ઠંડા પાણીથી મોં ન ધોવું. રાત્રે શરીર ગરમ હોય છે અને અચાનક ઠંડક મળવાથી શરદી થઈ શકે છે. સવારે ઉઠીને હંમેશા હુંફાળું કે ગરમ પાણી પીવું. આનાથી શરીરનું તાપમાન સંતુલિત રહે છે અને પાચન પણ સારું થાય છે. ઠંડા દિવસોમાં આ ભૂલ સૌથી વધુ થાય છે. નંબર 20, ઠંડીમાં આરામદાયક જૂતા, ચપ્પલ ન પહેરવાની ભૂલ ક્યારેય ના કરવી. પગ જો ઠંડા રહે તો આખા શરીરને ઠંડી લાગે છે. ઠંડી જમીન પર ખુલ્લા પગે ફરવાથી સાંધામાં દુખાવો થાય છે. હંમેશા જાડા મોજા કે ઇન્ડોર શૂઝ પહેરીને જ ફરવું. ઠંડા દિવસોમાં આ ભૂલ ખૂબ જ નુકસાન કરે છે. નંબર 21, બીમાર હોવા છતાં બહાર ન ફરવું. શરદી કે ફ્લૂ થયો હોય ત્યારે બહાર જવાથી તમારી બીમારી વધી શકે છે. ઉપરાંત તમે અન્ય લોકોને પણ ચેપ લગાવી શકો છો. બીમાર હો ત્યારે ઘરમાં જ રહેવું અને આરામ કરવો. આ ભૂલ સ્વાસ્થ્યને લાંબુ નુકસાન પહોંચાડે છે. નંબર 22ની વાત કરીએ, આહારમાં ઘી અને તેલ જેવા ચરબીયુક્ત પદાર્થોને સંપૂર્ણપણે ના ટાળવા. ઠંડીમાં શરીરને ગરમી જાળવી રાખવા માટે થોડી સ્વસ્થ ચરબીની જરૂર હોય છે. ખાસ અહીં મિત્રો, હૃદયના દર્દીઓ સિવાયની વાત છે. મધ્યમ માત્રામાં ઘી, બદામ અને બીજ જેવા હેલ્ધી ફેટ્સનો ઉપયોગ કરવો. સંપૂર્ણપણે ટાળવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ ઘટી શકે છે. નંબર 23ની વાત કરીએ, ગરમ કપડાની યોગ્ય સફાઈ અને સંગ્રહ ન કરવો. ઊનના કપડામાં ધૂળના જીવાણુ એટલે કે ડસ્ટ માઇટ્સ જમા થઈ શકે છે. આનાથી ચામડીની એલર્જી કે શ્વાસની તકલીફ થઈ શકે છે. નિયમિતપણે ગરમ કપડાં ધોવા અને તડકામાં સૂકવવા. ઠંડા દિવસોમાં આ ભૂલ ખૂબ નુકસાન કરે છે. નંબર 24, ઠંડીથી બચવા માટે ઓવરકોટ કે જેકેટને ગળું અને કાન ઢાંક્યા વગર ન પહેરવું. ગળું અને કાન એવા ભાગો છે જ્યાંથી ગરમી ઝડપથી નીકળે છે. આ ભૂલ કરવાથી તરત જ શરદી કે ગળામાં દુખાવો થાય છે. બહાર જતી વખતે મફલર કે ટોપીનો ઉપયોગ અચૂકથી કરવો. ઠંડા દિવસોમાં આ ભૂલ ખૂબ નુકસાનકારક સાબિત થાય છે. નંબર 25, પૂરતી ઊંઘ ન લેવાની ભૂલ ન કરવી. ઠંડીમાં દિવસો ટૂંકા અને રાત લાંબી હોય છે, જેથી શરીરને વધુ આરામની જરૂર પડે છે. પૂરતી ઊંઘ ન લેવાથી રોગ પ્રતિકારક શક્તિ ઘટે છે અને બીમાર થવાની શક્યતા વધે છે. દરરોજ 7થી 8 કલાકની ગુણવત્તાયુક્ત ઊંઘ લેવી જરૂરી છે. ઠંડા દિવસોમાં આ ભૂલ ખૂબ નુકસાનકારક સાબિત થાય છે. નંબર 26, શરીર પર અચાનક ગરમ ધાબળો ઓઢી લેવાની ભૂલ ક્યારેય ન કરવી. બહાર ઠંડીમાંથી આવ્યા પછી તરત જ ખૂબ ગરમીમાં જવાથી શરીરનું તાપમાન અસંતુલિત થઈ જાય છે. આનાથી પરસેવો થઈ શકે છે, જે પછી ઠંડો પડતા જ બીમાર કરી શકે છે. ધીમે ધીમે શરીરને ગરમ કરવું. ગરમી લેતા પહેલાં કપડાં કે શરીર સુકાયેલું હોવું જરૂરી છે.
નંબર 27, શિયાળામાં લિપ બામ લગાવ્યા વગર બહાર ન નીકળવું. ઠંડી હવા અને પવન હોઠની નાજુક ત્વચાને ખૂબ જ સૂકવી નાખે છે. આનાથી હોઠ ફાટી જાય છે, દુખાવો થાય છે અને લોહી પણ નીકળી શકે છે. લિપ બામ કે પેટ્રોલિયમ જેલીનો ઉપયોગ નિયમિત કરવો. ખાસ કરીને પુરુષો પણ આ ભૂલ ના કરે. નંબર 28, ફ્રોઝન ફૂડ કે બહારના ઠંડા આહારનું સેવન ન કરવું. શિયાળામાં શરીરની પાચન શક્તિ ધીમી પડી જાય છે. ઠંડો આહાર પાચનને વધુ ધીમું કરે છે અને પેટમાં ગેસ કે કબજિયાત કરી શકે છે. હંમેશા તાજો, ગરમ અને સરળતાથી પચી જાય તેવો ખોરાક જ ખાવો જોઈએ. નંબર 29, ઠંડીમાં રૂમ હીટરનો સતત ઉપયોગ ન કરવો. હીટરથી રૂમની હવા ખૂબ જ સુકાઈ જાય છે. આનાથી આંખોની બળતરા, ત્વચાની શુષ્કતા અને ઓક્સિજન ઘટવાથી શ્વાસ લેવામાં તકલીફ પણ થાય છે. હીટર ચાલુ હોય ત્યારે રૂમમાં પાણીનું એક વાસણ રાખવું અથવા તો હ્યુમિડિફાયર પણ વાપરી શકો છો. નંબર 30, સવારે વહેલી ઠંડીમાં દોડવા કે કસરત કરવા જવું નહીં. ખૂબ ઠંડીમાં સવારે કસરત કરવાથી સ્નાયુઓ ખેંચાઈ શકે છે અને શ્વાસ લેવામાં તકલીફ પણ થઈ શકે છે. સૂર્યપ્રકાશ નીકળ્યા પછી જ કસરત કરવી યોગ્ય છે. હૃદયના દર્દીઓએ આ ભૂલને ખાસ ટાળવી જોઈએ. નંબર 31, ગરમ કપડાં કે ધાબળાને ઘણા સમય સુધી ધોયા વગર ઉપયોગ ના કરવા. ઊનના કપડામાં ધૂળ, પરસેવો અને મૃત ત્વચા જમા થતી રહે છે. આનાથી ત્વચા પર ખંજવાળ કે એલર્જીઓ થઈ શકે છે. નિયમિતપણે ગરમ કપડાં ધોવા અને તડકામાં સૂકવવાનો આગ્રહ રાખવો જોઈએ. નંબર 32, ખાવાના મસાલા અને મરચાંનો વધુ ઉપયોગ ન કરવો. ઠંડીમાં લોકો ગરમી મેળવવા તીખું ખાવાનું પસંદ કરે છે, પણ વધારે મસાલા એસિડિટી અને પેટમાં બળતરા કરી શકે છે. ખોરાકમાં મસાલા સંતુલિત માત્રામાં જ લેવા જોઈએ. નંબર 33, પૂરતા પ્રમાણમાં ફાઇબર ન લેવાની ભૂલ ન કરવી. ઠંડીમાં લોકો પાણી ઓછું પીવે છે અને જો ફાઇબર ન હોય તો કબજિયાતની સમસ્યા વધી જાય છે. આહારમાં આખા અનાજ, કઠોળ અને શાકભાજીનો સમાવેશ કરવો. નંબર 34, ઠંડીમાં લાંબા સમય સુધી એક જ પોઝિશનમાં બેસી રહેવું નહીં. સ્થિરતાથી શરીરમાં રક્ત પરિભ્રમણ ધીમું થઈ જાય છે. આનાથી પગ સુન્ન થવા કે સાંધામાં જકડન થઈ શકે છે. દર કલાકે થોડીવાર ઉઠીને ચાલવું કે સ્ટ્રેચિંગ કરવું હિતાવહ છે. નંબર 35, ગરમી મેળવવા માટે આગ કે હીટરની બહુ નજીક ન બેસવું. અચાનક અને વધુ પડતી ગરમી લેવાથી ત્વચા બળી શકે છે કે તેની કુદરતી ભેજ પણ દૂર થઈ જાય છે. આગથી હંમેશા સુરક્ષિત અંતર જાળવીને રાખવું. નંબર 36, વિન્ડો કે એસીની સીધી ઠંડી હવા લેવાની ભૂલ ના કરવી. મુસાફરી દરમિયાન વિન્ડો ખોલીને સીધી ઠંડી હવા લેવાથી માથામાં દુખાવો કે ગળામાં ચેપ લાગી શકે છે. ઠંડી હવાની સીધી શરીર પર અસર ન પડવા દેવી. ગાડીના કાચ બંધ રાખવા. નંબર 37. ઠંડીમાં બહારના ભાગોની જેમ હાથને મોઇશ્ચરાઇઝ ન કરવાની ભૂલ ક્યારેય પણ ન કરવી જોઈએ. હાથની ત્વચા પણ ઠંડી હવાના સંપર્કમાં રહીને સૂકી અને ફાટેલી થઈ જાય છે. વારંવાર હાથ ધોયા પછી હેન્ડ ક્રીમ કે મોઇશ્ચરાઇઝર લગાવવું. આમ ન કરવાથી હાથમાં ઇન્ફેક્શન પણ થઈ શકે છે. મિત્રો, આ સિવાય પણ જો આપની કોઈ સમસ્યા હોય કે પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. અમે તેનો જવાબ તમને ચોક્કસથી આપીશું. અને આવી જ વધારે માહિતી માટે આપણી ચેનલ પર વધારે વિડીયો આપવામાં આવ્યા છે, તો તે પણ જરૂરથી નિહાળજો. તો ખાસ કોમેન્ટ બોક્સમાં એકવાર જય માતાજી લખવાનું ભૂલશો નહીં, જેથી માતાજીની કૃપા તમારા પરિવાર પર બની રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવી માહિતી સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.